મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું રેશન કાર્ડ ધારકો માટે આ મહિને સૌથી મોટો ઝટકો. તમારે સૌથી મોટું કામ કરવું પડશે, નહીં તો અનાજ નહીં મળે. સંપૂર્ણ માહિતી જાણીશું, વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે સૌથી પહેલાં વાત કરીશું 30 જૂન સુધી રેશન કાર્ડ માટે ઈ કેવાયસી કરાવવું જરૂરી છે. તમને જણાવીએ કે રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા યોજના સાથે સંકળાયેલા ગ્રાહકોનું બાયોમેટ્રિક ઈ કેવાયસી રાશન ડીલરની દુકાન પર પોસ્ટ મશીન દ્વારા કરવામાં આવે છે. કેટલાક લોકો અયોગ્ય હોય છતાં કોઈપણ પ્રકારના અયોગ્યતા અટકાવવા માટે વ્યવસ્થા કરી અને વ્યક્તિઓને છેતરપિંડી માટે 30 જૂન સુધીમાં ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે. જો તમે ઈ કેવાયસી કોઈનું પણ બાકી હશે તો તમને અનાજ નહીં મળે. જો ઉમેદવારો આ તારીખ સુધી ઈ કેવાયસી કરાવશે નહીં તો તેમને રાશન સામગ્રી નહીં મળે. તો નવી સિસ્ટમ હેઠળ તમામ સભ્યોના તેમના રાશન ડીલર દુકાન પર જવું પડશે અને તેમને કેવાયસી તેમની બાયોમેટ્રિક અંગૂઠો લગાવવો પડશે. આ ઉપરાંત વ્યક્તિઓનું કેવાયસી કરાવવામાં આવશે. કેવાયસી લાયક વ્યક્તિ રાશન વિતરણ માટે વ્યક્તિગત રીતે હાજર રહેવું પડશે. તમને જણાવી દઈએ કે ફરિયાદો મળ્યા બાદ વિભાગ રાશન જે આદેશ આપવામાં આવ્યો છે કે જિલ્લા લોજિસ્ટિક અધિકારીઓને 30 June 2024 સુધીમાં ઈ કેવાયસી કરાવવી સૂચના આપી દેવામાં આવી છે. તો એટલે કે આ મહિનાની 30 તારીખ સુધી તમારે ઈ કેવાયસી કરાવવું પડશે, નહીં તો તમને અનાજ નહીં મળે. તો મિત્રો, વધુમાં છે કે સુપ્રીમ કોર્ટ આદેશ પર રાજ્યના તમામ ગ્રાહકોને ઈ કેવાયસી કરવામાં આવી રહ્યા છે. તમામ ગ્રાહકો 30 જૂન પહેલાં ઈ કેવાયસી કરાવવું જરૂરી છે. સંબંધિત ડીલર આવનાર સભ્ય ઈ કેવાયસી કરશે અને પીઓએસ મશીન દ્વારા તેમના પરિવારના અન્ય સભ્યો માટે પણ સ્થાન ઘઉં ખરીદી શકો છો. સરકારી વ્યાજબી ભાવની દુકાન પર રાશન લેતા તમામ પરિવારો ઈ કેવાયસી કરાવવા માટે કહે છે, તો તમને રાશન કાર્ડમાં ખાસ સુરક્ષાનો લાભ નહીં મળે, તમને મફત રાશન નહીં મળે. તો મિત્રો, સરકાર અયોગ્ય અને નકલી વ્યક્તિઓને દૂર રાખવા માટે પગલાં લઈ રહી છે. તો દરેક વ્યક્તિ ઈ કેવાયસી કરાવી રહે છે. તો રાશન વિતરણ છેતરપિંડી અને વારંવાર ફરિયાદો મળી રહી છે. તો આવી સ્થિતિમાં ગેરરીતે અટકાવવા માટે ઈ કેવાયસી આદેશ જારી કરવામાં આવ્યો છે, જેથી કરીને છેતરપિંડી અટકાવી શકાય. લાયક વ્યક્તિઓને સામગ્રી પ્રાપ્ત થયા પછી વિભાગને ખબર પડશે કે ખરેખર કેટલા પાત્ર લોકો લાભ મળી રહ્યો છે. ત્યારબાદ અયોગ્ય વ્યક્તિઓના નામ દૂર કરવામાં આવશે. તો રેશન કાર્ડ ઈ કેવાયસી જરૂરી દસ્તાવેજ. જ્યારે પણ તમે ઈ કેવાયસી કરાવવા જાઓ છો ત્યારે તમારે કયા કયા દસ્તાવેજ લઈ જવાના રહેશે? તો રેશન કાર્ડ માટે ઈ કેવાયસી કરાવવા માટે ખાદ્ય સુરક્ષા સંબંધિત લાભાર્થીઓને રેશન કાર્ડ સાથે સંકળાયેલા તમામ સભ્યોના આધાર કાર્ડ અને રેશન કાર્ડ લેવું આવશ્યક છે. 30 જૂન પહેલાં ઈ કેવાયસી કરાવવાનું રહેશે. તો રાશન ડીલર પોસ્ટ મશીન દ્વારા ઈ કેવાયસી કરશે. જો તમારા આધાર કાર્ડ કોઈ બાયોમેટ્રિક અપડેટ નથી તો કરાવી લો, તે પછી જે રાશન ડીલર પાસે તમારે તમારું બાયોમેટ્રિક ઈ કેવાયસી કરાવવું પડશે. તો રેશન કાર્ડ ઈ કેવાયસી update. તો સરકારે તમામ રાશન કાર્ડ ગ્રાહકો 30 જૂન સુધી ઈ કેવાયસી કરાવવાની સૂચના આપી છે. જે ગ્રાહકો ઈ કેવાયસી કરાવશે નહીં તેમને મફત રાશન અને ખાદ્ય સુરક્ષા યોજના લાભ નહીં મળે અને વ્યાજબી ભાવની દુકાન પર રાશન ડીલર પાસે જવું પડશે. તો તમારા નજીકના રાશન ડીલરના માધ્યમથી તમે તમારું પોસ્ટ મશીનના આધારે ઈ કેવાયસી કરાવી શકો છો. તો આ હતી સંપૂર્ણ માહિતી. જય હિન્દ, જય જવાન, જય કિસાન.